રાજકોટ જિલ્લાના ધોરાજીમાં મહેસુલ સેવા સદન કચેરી ખાતે તાલુકા સ્વાગત કાર્યક્રમ યોજાયો હતો. રાજકોટના રિજિયનલ કમિશનર ઓફ નગરપાલિકાની અધ્યક્ષતામાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ધોરાજી નગરપાલિકા તાલુકાના અને રેવન્યુ પ્રશ્નોનું નિરાકરણ કરવામાં આવ્યું. તાલુકા પાલિકા અને રેવન્યુના સાત પ્રશ્નોમાંથી પાંચ પ્રશ્નોનું નિરાકરણ લાવ્યા. નગરપાલિકામાં સ્વચ્છતા અંગેના પ્રશ્નો અને તાલુકા રોડ રસ્તાના પ્રશ્નો તથા રેવન્યુ દબાણના પ્રશ્નોનું નિરાકરણ લાવવામાં આવ્યું. ધોરાજી સેવા સદન ખાતે રાજકોટ રિજિયનલ કમિશનર નગરપાલિકાની હાજરીમાં આ કાર્યક્રમ યોજાયો હતો.
આજે ધોરાજીમાં તાલુકા સ્વાગત કાર્યક્રમના અનુસંધાને અહીંયા હાજર રહેવાનું થયું. તાલુકા સ્વાગતમાં સાત પ્રશ્નો હતા. સાતમાંથી પાંચનો ઓન the spot નિકાલ આવેલ છે, બેમાં કાર્યવાહીની સૂચના આપવામાં આવેલ.
આજે તાલુકા સ્વાગત કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય શું?
તાલુકા સ્વાગત કાર્યક્રમનો ઉદ્દેશ એ છે કે જે સ્થાનિક કક્ષાએ પ્રશ્નો છે એ સ્થાનિક કક્ષાએ ઉકેલાય અને એને ઉપરી અધિકારી સુધી ન લઈ જવા પડે, જેથી કરીને ઉપરી અધિકારીઓનો સમય અને નાગરિકોનો પણ સમય અને સંસાધનોની બચત થાય. એટલે બેટર કોઓર્ડિનેશન એમ કહી શકાય કે જે સંકલન સારી રીતે થઈ શકે એના માટે જિલ્લા કક્ષાના અધિકારીઓ તાલુકા સ્વાગતમાં હાજર રહે.
આજે જે તાલુકા સ્વાગત કાર્યક્રમમાં લોકોની રજૂઆત હતી, કેવા પ્રકારની લોકોને કેવું, તમને કેવું લાગ્યું આ જે ફરિયાદો છે એના આધારે?
તાલુકા સ્વાગતમાં જે સાત પ્રશ્નો હતા એમાં નગરપાલિકાના, તાલુકા પંચાયતના અને રેવન્યુના પ્રશ્નો હતા. એમાં નગરપાલિકાએ સ્વચ્છતા સંબંધી જે કંઈ પ્રશ્નો હતા એનું નિરાકરણ કરેલ છે. જે પંચાયત હસ્તકના રોડનું પ્રશ્ન હતો એમાં લોકભાગીદારીથી એનો ઉકેલ કરવા માટે એનું સૂચન કરતા રજૂઆત કરતા દ્વારા એનો સ્વીકાર કરવામાં આવેલો હતો. અને બે પ્રશ્નો રેવન્યુ વિસ્તારમાં દબાણ સંલગ્ન હતા, એમાં સુઓ મોટો કોગ્નિઝન્સ લઈ અને કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવેલ.